સોનાક્ષી સિન્હા આજકાલ તેના લગ્નને લઈને ચર્ચામાં. એવા અહેવાલો છે કે સોનાક્ષી ત્રેવીસ જૂને અભિનેતા ઝહીર ઇકબાલ સાથે લગ્ન કરવા જઈ રહી છે. બંનેએ હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરી નથી, પરંતુ લગ્નને લગતા ઘણા અપડેટ્સ દરરોજ સામે આવી રહ્યા છે. જેમાં હવે એક ડિજિટલ વેડિંગ કાર્ડ લીક થયું છે કે જે સોનાક્ષી અને ઝહીરના લગ્નનું હોવાનું કહેવાય છે. જોકે બંનેમાંથી કોઈએ તેની પુષ્ટિ કરી નથી. આ કાર્ડમાં સોનાક્ષી અને ઝહીર દેખાતા નથી, માત્ર તેમના ફોટા છે. કાર્ડમાં એક ઓડિયો મેસેજ ચાલી રહ્યો છે કે જે સોનાક્ષી અને ઝહીરના અવાજમાં છે. કાર્ડ આમંત્રણ પર એક ક્યુઆર કોડ પણ છે, જે સંભવત લગ્નની પાર્ટીમાં પ્રવેશ આપશે. ઇન્વાઇટમાં બીજી એક ખાસ વાત એ છે કે મહેમાનોને પાર્ટીમાં રેડ આઉટફિટ ન પહેરવાની વિનંતી કરવામાં આવી છે. માહિતી અનુસાર લગ્નની પાર્ટી શિલ્પા શેટ્ટીની ફેમસ રેસ્ટોરાં બ્રાસ્ટન ખાતે યોજાશે, જે મુંબઈના બાંદ્રા વેસ્ટમાં સ્થિત છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.